નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમાવસ્યાના દિવસે આપણે ખાસ ઉપાય જાણવાના છીએ કે અમાવસ્યાના દિવસે એક ઉપાય કે ટોટકો જે કહો તે કરવાથી, જેમાં તમાલપત્ર અને કપૂરનો ઉપયોગ થયેલ છે તે વિશે આપણે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમાવસ્યાનો દિવસ એક એવો દિવસ છે જે મહિનામાં એક વખત આવે છે. એમાંય ખાસ કરીને આ અમાસ તો ખૂબ જ મોટી છે. આ અમાસના દિવસે એક ઉપાય અવશ્ય કરી લઈએ કે જેથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે, ઘરમાં શુભતાનું આગમન થતું રહે. ઉપાય ઘણો સરળ અને સાવ સહેલો છે. કોઈ પણ આ ઉપાય કરી શકે છે. જો ઘરમાં નેગેટિવ એનર્જી હોય, ઝઘડા થતા હોય કે કંકાસ થતું હોય, જો ઘરમાં વાસ્તુ દોષ હોય, ઘરમાં અશાંતિ જેવું વાતાવરણ ફેલાયેલું રહેતું હોય, તો નાનકડો ઉપાય છે કે જે દરેક સમસ્યાનું સમાધાન કરશે, એ પણ ખાસ અમાવસ્યાના દિવસે. આ અમાવસ્યાના દિવસે એ ઉપાય જે ખાસ ઉપાય છે તે છે બે તમાલપત્ર અને બે ગોટી કપૂરથી કરવાનો. આ ઉપાય એકદમ સરળ ઉપાય છે. મિત્રો, તમાલપત્ર આપણા ઘરમાં હોય જ છે. રસોડામાં તમાલપત્રનો ઉપયોગ આપણે કરીએ છીએ. ભોજનમાં ગરમ મસાલા તરીકે તમાલપત્રનો ઉપયોગ થાય છે. આ જોઈએ તો પ્રાચીન કાળથી તમાલપત્રનો ઉપયોગ થતો આવ્યો છે. તમાલપત્રને તેજપત્તા પણ કહેવાય છે, જેનો ઉપયોગ લીવર, આંતરડા, કિડનીના ઇલાજ માટે થાય છે. જો મધમાખી કરડી હોય તો તેના ડંખ ઉપર તમાલપત્રનો લેપ કરાય છે અને જો ખૂબ જ તાવ આવ્યો હોય તે વ્યક્તિને જો તમાલપત્રનો કાળો એટલે કે ઉકાળો પીવડાવવામાં આવે તો તાવ ઉતરી જાય છે. કહેવાય છે કે તમાલપત્રના બીજા પણ ઘણા ફાયદા છે કે જેને કારણે સ્વાસ્થ્યવર્ધક તમાલપત્ર કહેવાય છે. પરંતુ આ તો સ્વાસ્થ્યની વાત થઈ. આપણે તો આ વિડીયોમાં ઘરની નેગેટિવિટી દૂર કરવા માટેનો ઉપાય જાણવા માંગીએ છીએ, જે ઉપાય કરવાથી 10 સેકન્ડમાં જ ઘરમાં શાંતિનું વાતાવરણ થઈ જશે. તમાલપત્રનો ઉપયોગ તણાવ દૂર કરવા માટે કરવામાં આવે છે. બીજી પણ થેરેપી જે રિલેક્સ કરે છે, એરોમા થેરેપી તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. મિત્રો, તો આવો જાણીએ કે સ્વાસ્થ્યવર્ધક અને શુભ એવું તમાલપત્રનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ કે જેથી ઘરમાં અને જીવનમાંથી નેગેટિવિટી દૂર થઈ શકે. ઘરમાં જો કોઈ નકારાત્મક પ્રભાવ હોય તો તે પણ દૂર થાય.
સૌપ્રથમ એક વાસણમાં 2 ગોટી કપૂર અને 2 તમાલપત્ર લઈ લેવા અને આ સામગ્રીને રૂમમાં લઈ જઈને કપૂરની ગોટી સળગાવવાની અને તેમાં તમાલપત્ર પણ સળગાવી લેવાના છે. આમ તમાલપત્ર બધા ઓટોમેટિક સળગી જશે, તેની રાખ જ માત્ર રહેશે અને ધુમાડો રૂમમાં ફેલાઈ જશે. પછી બારી બારણા ખોલી નાખવાના છે કે જેથી નેગેટિવ એનર્જી હોય તો તે બહાર નીકળી જાય. અને ત્યાર પછી તમે જોશો કે રૂમમાં એકદમ સ્વસ્થ અને શાંતિપૂર્ણ વાતાવરણ થઈ જશે. એ એરોમાં એક ઝીણી એવી સુંદર સુગંધ હશે. તમાલપત્રની સુગંધથી ઘરનું વાતાવરણ એકદમ સ્વસ્થ થઈ જશે અને રોગના કીટાણુ પણ નાશ પામશે. આ એક અચૂક ઉપાય છે. ટોટકો સમજો તો ટોટકો છે. તમાલપત્રનો ઉપયોગ દરેક રૂમમાં કરવો જોઈએ. આવી જ રીતે આમ કરવાથી અમાવસ્યાની રાત્રિએ નેગેટિવ એનર્જી બહાર નીકળી જશે. ઘરના બારી બારણા થોડીક વાર માટે ખુલ્લા રાખી દેવા. પછી તમે જે રીતના બંધ રાખતા હોય તો બંધ રાખી દેવા અને ખુલ્લા રાખતા હોય તો ખુલ્લા રાખવા. આમ કરવાથી અમાવસ્યાની રાત્રિએ શુભતા અવશ્ય પ્રાપ્ત થશે. તમાલપત્રના આ ઉપયોગથી માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દર અમાસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જો કે આ ઉપાય શનિવારે પણ કરી શકાય છે. આ ઉપાય કરવાથી માનસિક શાંતિનો અનુભવ થશે. એકવાર આ ઉપાય કરીને જુઓ, પછી ખ્યાલ આવશે કે આ ઉપાય નિત્ય કરવાથી પણ ઘણો ફાયદો થાય છે. જો તમને લાભ દેખાય તો નિત્ય પણ આ ઉપાય કરી શકાય. રાત્રે સૂતી વખતે 2 તમાલપત્ર અને 2 કપૂરની ગોટી સળગાવીને રૂમમાં આ ધુમાડો ફેલાવી દો અને ત્યાર પછી બારે બારણા ખોલીને ત્યાં આરામથી ઊંઘી જાઓ. રૂમમાં એકદમ શાંત વાતાવરણ જણાશે. મિત્રો, આ તમાલપત્ર અને કપૂરના ઉપયોગનો આ ટોટકો કે આ ઉપાયમાં ઝાઝી વાર પણ નથી લાગતી. બસ એક જ મિનિટમાં આ ઉપાય થઈ જાય છે અને જીવનમાં ધીરે ધીરે શાંતિનો અહેસાસ થશે. ઘરમાં એકદમ શાંતિનું વાતાવરણ થશે. તમાલપત્ર આમ જોઈએ તો આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું મહત્ત્વનું છે. શરદી, ખાંસી કે ડાયાબિટીસ જેવા રોગોને નાબૂદ કરવા માટે તમાલપત્રનો ઉપયોગ થાય છે. કોઈ પણ હાડકાં સંબંધિત સમસ્યા હોય કે પછી કોઈ પણ દુખાવો થતો હોય, માંસપેશીઓમાં દુખાવો થતો હોય, તેમાં પણ તમાલપત્રનો ઉપયોગ થાય છે. તમાલપત્ર આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું મહત્ત્વનું છે. એવી જ રીતે જીવનમાં પણ નેગેટિવ એનર્જી દૂર કરવા માટે તમાલપત્રનો ઉપયોગ આપણે જોયો, સાંભળ્યો કે જે ટોટકાને કરવાથી ઘરમાં પણ શાંતિ રહે છે, સ્વાસ્થ્યપ્રદ વાતાવરણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જે તમાલપત્રનો ઉપાય સાંભળ્યું, જોયું, તે ઉપાય જો કરવામાં આવે તો ઘરમાંથી વાસ્તુદોષ પણ શાંત થાય છે. જો ઘરમાં કોઈની બુરી નજર લાગેલી હોય, નજરદોષ હોય, તે પણ દૂર થાય છે. આ તમાલપત્રના ઉપાયથી આ ઉપાય કારગર છે, 100% સિદ્ધ થયેલ છે. આ તમાલપત્રના ઉપાયથી ઘરમાં જો આવતા બેચેની થતી હોય તે પણ નાશ પામશે. ધીરે ધીરે ઘરનું વાતાવરણ સુધરી જશે. આમ તો દર અમાસે આ ઉપાય કરવો જોઈએ, પરંતુ જો આ ઉપાય શનિવારે પણ કરવામાં આવે તો ઘરમાંથી જરૂર ને જરૂર નેગેટિવ એનર્જી દૂર થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.